મળી રહ્યો.
બઝર વાગ્યું. વધુ એક મહત્વની ખબર, છેલ્લા દિવસે ઉમેદવારોએ લગાવ્યો પ્રચારમાં દમખમ. રાજકોટમાં નીકળી ભાજપની ભવ્ય રેલી. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે છેલ્લો દિવસ છે ત્યારે તમામ સ્થાન પર અત્યારે ભાજપ અને તમામ લોકો જે પ્રચારમાં જોડાયા છે, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટમાં જે ભવ્ય રેલી યોજાઈ છે, કેવો માહોલ?
ચોક્કસપણે અમિતા, હું સીધા જ દ્રશ્યો બતાવીશ કે જે રેલી પહેલા છે તેમના શરૂઆત છે તે જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે મોટી સંખ્યામાં મહિલાઓ છે તે પણ આ રેલીની અંદર જોડાણી છે. જો વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા છે થોડી જ વારની અંદર અહીં પહોંચી રહ્યા છે અને સાથે જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના સાંસદ છે તે અત્યારે અહીં પહોંચ્યા છે, તેઓની સાથે વાત કરશું.
આપણે સૌ સ્ટેજથી નીચે ઊભા રહીને પછી ભારત માતાનો નારો લગાવશું. સ્ટેજની કેપેસિટીને ધ્યાનમાં રાખી
મોહનભાઈ, શું કહો છો, ભવ્ય રોડ શો અને છેલ્લી ઘડીનો પ્રચાર?
આપણે સૌ નીચે ઊભા રહેશું.
ખાસ કરીને આજે ભારતીય જનતા પાર્ટી શહેરના અધ્યક્ષ મુકેશભાઈ દોશીની આગેવાની નીચે અઢારે અઢાર વોર્ડની અંદર આ બાઇક રેલીનો રોડ શો કરવામાં આવેલ છે અને અઢાર વોર્ડમાંથી બધા વોર્ડમાં રાઉન્ડ મારીને બધા એકત્રિત થવાના છે અને અહીંથી આપણા રૂપાલા સાહેબ પ્રસ્થાન કરાવશે. પાછી આ બાઇક રેલી રેસકોર્સને ચક્કર લગાવી પોતપોતાના વોર્ડમાં જશે.
મોહનભાઈ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે એક તરફ કોંગ્રેસમાં ગાબડા પડી રહ્યા છે અને બીજી તરફ એક બાદ એક કોંગ્રેસમાંથી ભાજપમાં પણ જોડાઈ રહ્યા છે. આજે પણ કોંગ્રેસમાંથી ગાબડું પડવાનું છે.
દરરોજ આવા ગાબડા પડે છે, આ ધરતીકંપ છે અને એની અંદરથી કોંગ્રેસ અત્યારે ભાંગી ભૂકો થવાની અણી ઉપર હોય ત્યારે અહીંનો માહોલ તમે જુઓ કે આખા ગુજરાતનો, ભારતનો માહોલ જુઓ. નરેન્દ્રભાઈ જે એક નારો કર્યો છે ચારસો પારનો, સો ટકા ચારસો પાર થશે. લોકોના ઉત્સાહનો ઉમંગ આપ જોઈ શકો છો.
દર્શિતાબેન છે તેઓની સાથે પણ વાત કરશું, ધારાસભ્ય, કારણ કે જે રીતના મહિલાઓ છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ છે તેઓની સાથે. દર્શિતાબેન, શું કહો છો, મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત છે બાઇક રેલી?
આજે ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર દ્વારા સ્કૂટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં આપ જોઈ રહ્યા છો એ રીતે ખૂબ ઉત્સાહ છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને આપણા લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને પાંચ લાખથી પણ વધારે જંગી લીડથી જીતાડવા માટે થઈને સમગ્ર કાર્યકર્તાઓ અત્યારે કટિબદ્ધ થઈ ગયા છે, સજ્જ થઈ ગયા છે અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો પણ આ સ્કૂટર રેલીમાં જોડાઈ રહ્યા છે. અત્યારે તમામ વોર્ડમાંથી અલગ અલગ અઢારે અઢાર વોર્ડમાંથી વિસ્તારની સ્કૂટર રેલી પૂરી કરીને બધા જ લોકો અહીં એકત્રિત થશે અને અહીંથી પછી અમે યાજ્ઞિક રોડ ઉપર સ્કૂટર રેલીના માધ્યમથી સમગ્ર રાજકોટને એક સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર.
ચારસો પારનો નારો લાગ્યો છે તેને લઈને જે મહિલાઓમાં પણ ઉત્સાહ જોવા રહે છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેઓની સાથે વાત કરશું. જયમીનભાઈ, શું કહો છો, મહત્વની જવાબદારી તમારી હોય છે, કારણ કે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ છો ને ખાસ વાત કરીએ તો રાજકોટ શહેરમાં અત્યારે કેવો માહોલ ખાસ ભાજપ તરફી જોવા મળી છે, શું કહો?
રાજકોટ તો ભારતીય જનતા પાર્ટીનું પ્રજાના જનાશીર્વાદથી ગઢ રહ્યું છે. આ વખતે કેન્દ્રના આપણા અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા રૂપાલા સાહેબ જ્યારે રાજકોટ લડવા આવ્યા છે અને આજે પ્રચાર પ્રસારનો અંતિમ દિવસ છે. રાજકોટની જનતા ભારતીય જનતા પાર્ટી ઉપર મતોનો એક વરસાદ આગામી સાતમી તારીખે કરવાની છે અને પાંચ લાખથી વધુ મતે માનનીય રૂપાલા સાહેબ જીતી અને કેન્દ્રમાં જશે અને કમળ રાજકોટનું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જવાનું છે.
વાત કરીએ, આજે ગાબડું પડવાનું છે. આહિર સમાજમાંથી મોટા ભાગના લોકો ભાજપમાં આજે પણ જોડાઈ રહ્યા છે. અશોક ડાંગર પણ જોડાઈ ગયા, શું કયો?
સમગ્ર બક્ષીપંચ સમાજ એ ભારતીય જનતા પાર્ટીની સાથે હંમેશા રહ્યો છે. ખાસ કરીને આહિર સમાજની વાત કરીએ તો પૂર્વ મેયર અશોકભાઈ ડાંગર પણ ભાજપમાં જોડાયેલા હતા. થોડા દિવસ પહેલા જ આહિર સમાજનું સંમેલન હતું, ત્યારે હજારોની સંખ્યામાં ન ભૂતો ન ભવિષ્યમાં સમગ્ર શહેરમાંથી અને રાજકોટની આસપાસમાંથી તમામ આહિર સમાજના લોકો એક જ સાથે કે મોદી સાહેબની સાથે આહિર સમાજ હંમેશા રહ્યો છે અને ભવિષ્યમાં પણ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે આહિર સમાજ રહેવાનો છે.
વાત કરીએ, આ રોડ શો છે, શરૂઆત થઈ રહી છે ને એટલે કહી શકાય થોડીક વારની અંદર જ પરસોત્તમ રૂપાલા આવશે આવશે અને જે રોડ શો છે તેની શરૂઆત કરશે. એટલે.